Jamnagar જિલ્લાનું કાલાવડ તાલુકાનું રાજડા ગામ છે અને અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે લીમડાના છાંયે. આપણે દાદાને પૂછીએ. દાદા, શું નામ તમારું?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ, શું કામ કરો છો?
ખેતી કરી.
શું વાવ્યું ખેતીમાં?
ખેતીમાં તો ધાણા વાવ્યા હતા, કંઈક જીરું વાવ્યું હતું, બધું બળી ગયું,
કેમ બરી ગયું?
નુકસાન થઈ ગયું એમ. વરસાદ થયો ને માવઠું અને ઝાકર આવી ગયો એટલે ધાણા ગયા.
સરકાર સહાય આપશે ને?
હવે સરકારે દસ વર્ષમાં નથી દીધી, હવે શું દે?
ચૂંટણી આવે છે તો નહીં આપે? શું લાગે તમને?
ન દે.
મત આપવા જાવ છો?
મત તો દેવો જ પડે ને, કોને નહીં તો ઓને ગમે ને, એકને તો દેવો જ પડે.
તમને શું લાગે, કોણ આવશે, કોની સરકાર આવશે આ વખતે?
સરકાર તો એ આવશે એ જ આવવાની, ચાલુ છે એ જ આવશે, પણ અમારું કંઈ હાલતું નથી.
સંતુષ્ટ છો એ સરકારથી?
બહુ તો નહીં પણ થોડા થોડા.
ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે?
એ સરપંચ અને ઉપસરપંચને બેન પૂછો, એને કરવાના હોય ને, અમે તો નિવૃત્ત માણસ છે. એટલે બોલો એ સરપંચ ને ઉપસરપંચ
એને કરવાના હોય પણ ગામમાં કયા કયા થયા એ તો તમને ખબર હોય ને?
નથી કરતા. હે,
ગામમાં કયા કયા થયા એ તો તમને ખબર હોય ને?
પાણીનું સારું છે, નળ યોજના સારી હાકે છે એમાં ના, અને એક સ્ટ્રીટ લાઇટ સારી હાલે.
રોડ રસ્તા
રોડ રસ્તા તો આ રહ્યા જો છે જ, આ ગામથી બીજા ગામ જવાના છે, પણ અંદર હજી ખાલા પડ્યા છે, એટલે એ કરવાના છે.
તો શું કામ નથી થતું ગામમાં?
બધુંય થાય છે, પણ હમણાં તો અમારે તલાટી નથી એક તો એ જાહેર કરો, કાયમી તલાટી દઈએ સરકાર. બે વર્ષ થયા તો એમ જ કે ઓલો આવે તો ઓલો વયો જાય, ઓલો આવે તો ઓલો વયો જાય. કાયમી તલાટી જોઈ ત્યાં સુધી વિકાસના કામ ક્યાં જ થાય? ચાર્જમાં આવે એ તો વયો જાય ગયો.
શું નામ તમારું?
ભવાનભાઈ,
અચ્છા, આ ગામના સરપંચ છો ને?
હા, હતો
માજી સરપંચ.
અચ્છા, માજી સરપંચ છો.
હતો સભ્ય છે હજી.
હા,
તમને કઈ પ્રશ્ન?
પ્રશ્ન કાંઈ નથી, કામ સારા જ થાય છે અને ગામમાં વિકાસ થયો છે.
અચ્છા,
બે તો રોડ મળ્યા, શીશાંગથી રાજડા અને કાલાવડ સુધી, નિકાવાથી રાજડા ડામર રોડ. એ ઉપરાંત ચેકડેમ બે ત્રણ બનાવ્યા, નિશાળ બનાવી, પંચાયત ઓફિસ બનાવી સરકારના પૈસાથી. એટલે સરકારના કામથી અમે સંતુષ્ટ થઈ.
પાણી આવે છે ગામમાં?
હા, પાણી ફૂલ દરરોજ.
કેટલા દિવસે? અચ્છા, વાહ, ખૂબ સારી બાબત કહેવાય કે દરરોજ તમારા ગામમાં પાણી આવે છે.
હા,
બાકી ખેડૂતોને કઈ મુશ્કેલી?
ના, કાંઈ મુશ્કેલી નથી.
એટલે તને ખેડૂતની મુશ્કેલીની તને શું ખબર હોય?
શું લાગે?
મને ખબર નથી, હું ખેડૂત નથી.
લે, ખેડૂતને મુશ્કેલી છે ઘણી.
હું ખેડૂત નથી, કાંઈ નથી.
કેવી કેવી?
આ કોઈ જો સરકારી યોજનાનો લાભ બહુ પહોંચતો નથી. નર્મદાનું પાણી અહીં ઉપર જ લાઈન હાલી જાય છે, પણ હમણાં નથી છોડતા. લ્યો, અમારે નદીમાં ચેક ડેમડા હાવ ઉકાઈ ગયા છે, ભરવા જોઈએ ને.
બરોબર.
એક જ કિલોમીટર લાઈન છે અમારા દૂર, મેન લાઈન. નદી અમારે ડેમડા ચેક ડેમડા ભરવા છે. ઉનાળામાં પાણી નહીં રહે અમારે, બીજું કોઈ પાણી નથી, તરનું જ પાણી છે આ પીવામાં. ચેક ડેમ ભરાય તો જ ગામ પાણી પીએ, નકર નર્મદાની લાઈન આવતી નથી અત્યારે.
તો અત્યારે મોડું પાણી પીવાનું,
હવે મોરું કયો મીઠું કયો એ સારું જ છે, પણ ચેક ડેમડા ભરાઈ જાય ને એટલે એ નર્મદાનું જ પાણી આવે બોરમાં, એટલે હાલે છે ગાડી.
પાણી સારું.
નકર તો વાડીએ જ ભરી આવવું પડે. ડેમડું ન ભરાય તો ખાલી થઈ જાય. જેઠ મહિનો આવે તો દુષ્કાળ જેવી પોઝિશન થઈ જાય.
પછી વપરાશનું પાણી ક્યાંથી, કેવી રીતે,
એ બધું એમાં બધું નળના પાણીમાં અવેડો ભરાય, એ બધું છે વપરાશનું પાણી. ટાંકો ભરે ગામમાં, એ તો સારું છે. પાણીનું સ્ટ્રીટ લાઇટનું સારું છે બધું, પણ આ ખાલા પડ્યા છે ને ગામમાં એ થોડાક નડે છે.
કઈ જગ્યાએ પડ્યા છે?
આ ખાનકા નાખવાના અમુક અમુક બજારો ખાલી છે, એટલે એટલી સરકાર જો કંઈક સહાય કરે ને તો એ બુરાઈ જાય. રોડ રસ્તા સારા છે, આ ગામથી ઓલે ગામ જવાના બધાય સારા.
આપણે સરપંચને પૂછીએ. જી, તમારું નામ?
મારું નામ પીઠાભાઈ.
અચ્છા, શું કહેશો, ગામનો વિકાસ કેવો થયો છે?
ગામનો વિકાસ બેન ત્રણ મહિનામાં ત્રણ બેન બદલી ગયા. સરપંચ મંત્રી વિના શું કરવાનું કયો? આવે છે એવા વયા જાય છે. જો અમદાવાદના આવ્યા હતા એ અઢાર અઢાર ઓગણીસ દિવસે વયા ગયા. તે પછી મૂડીના આવ્યા હતા બેન અનિતાબેન પરમાર, એ વયા ગયા છ દિવસ રહીને. હવે કાલ બીજા આવ્યા છે, હવે એના વિના કામ કેમ કરવા કયો?
ખેડૂતને તો ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. શું કહેશો, તમારા ગામના ખેડૂતોને પાણી મળી રહે છે સિંચાઈનું?
હા હા, હમણાં બંધ છે, આ નર્મદાનું બંધ છે હમણાં.
અહીંયા એક બીજા ભાઈ છે, આપણે એમને પૂછીએ. શું નામ તમારું?
અશ્વિનભાઈ.
અચ્છા, ઉપસરપંચ છો. તમારે શું સરકાર પાસે માંગણી છે?
સરકાર પાસે બીજી કાંઈ માંગણી નથી. ટાઈમે આ નર્મદાનું પાણી છોડે એટલે ખેડૂત કામ થાય. અને થોડાક નાના મોટા ગામના કામ બાકી, એમાં ધ્યાન દે. બીજું આ નાના ગામના હિસાબે એક સરકાર આમાં કાંઈ ધ્યાન દેતી નથી કોઈ.
ઉપર તમે રજૂઆત કરો છો?
કરી જ છે, આ કરતા જ હોય.
સાંસદને રજૂઆત કરેલી?
સંસદ પાસે દસ વાર ગયો,
અચ્છા, શું કહે છે સાંસદ?
થઈ જાય થઈ જાય એમ કે થઈ જાય.
અચ્છા, પૂનમબેન એવું કહે છે.
હા, પૂનમબેન તો નથી મળતા, એના રાઈટર હોય મળી જાય. પૂનમબેન એક પર મળ્યા હતા.
તો અત્યાર સુધી તમારા પ્રશ્નોનો નિકાલ નથી આવ્યો, તો એના માટે તમે કઈ ખાસ ગામના લોકોએ કઈ તૈયારી કરી છે? ચૂંટણી આવે છે તો રજૂઆત કરવાની?
ના, નથી કઈ.
અચ્છા, શું દાદા કંઈક બોલે છે, આપણે એમને પૂછીએ. અચ્છા, શું કહો છો દાદા? વોટ માંગવા આવે તો શું કહેવાનું છે?
હા, નર્મદાનું પાણી છોડીને ચેક ડેમ ભરવા જ પડે, નકર અમારે ઉનાળે પાણી રહે જ નહીં. જેઠ મહિનો આવે તો હાવ ખાલી, પીવાનું નહીં જડે. ઓલી લાઈન હતી તૂટી ગઈ, નિકાવાથી નર્મદાની જે લાઈન આવતી ને પીવાની, એ આ રોડ થયો એમાં બધી ખલાસ થઈ ગઈ.
અચ્છા, એટલે સરકાર પાસે તમારી આ માંગણી છે.
અત્યારે લાઈન નથી નર્મદાની. હવે એ મંજૂર કરી છે આમથી, પણ હવે એ તો થાય જ નહીં. પણ અત્યારે તો આ ચેક ડેમ તરત જ ભરાય એમ છે. વાંથી વાલ છોડે એટલે અમારા ડેમ પહેલાં ભરાઈ જાય બધા, તો પછી પાણી ખૂટે જ નહીં. ગામતળમાં પીવાનું ખૂટે જ નહીં. તો
મંજૂર થઈ ગઈ છે અને લાઈન આવી ગઈ છે.
અચ્છા, શું કહો છો?
નર્મદાની લાઈન બે દિવસમાં ચાલુ થવાની.
અચ્છા કાકા, બે દિવસમાં નર્મદાની લાઈનનું પાણી તમારે ચાલુ થવાનું છે એવું કહેવાનું છે.
હા, નર્મદા લાઈનનું પાણી જેસીબીથી
એ તો થઈ જાહે, પણ આ ડેમ થોડાક ભરાય નથી.
એ ચૂંટણી પછી ચૂંટણી પછી ચાલુ થવાની.
ડેમડા ભરો તો અમારે ખેડૂતને લાભ થાય.
શું કામ કરો છો?
ખેતી કામ.
અચ્છા, શું નામ છે તમારું?
રાજેશભાઈ કબરી.
અચ્છા, તમને કાંઈ છે સવાલ?
સવાલ તો પાણીનો જ અમારે મેઇન પ્રોબ્લેમ છે. નર્મદાનું પાણી છૂટે તો ગામમાં પાણી આવે, નકર પાણી આવવા પણ નથી ને દુષ્કાળ જેવી સ્થિતિ જ રહી અમારે કાયમ માટે.
અચ્છા, પછી દુષ્કાળ જેવી પરિસ્થિતિ થાય તો તમને સહાય મળે છે?
જરાય નથી મળતી. બે હજાર રૂપિયા દે છે, બે હજારમાં શું થાય અમારું?
અચ્છા, તો એ બે હજાર રૂપિયા આપે છે તો તમારે બે હજાર રૂપિયા જોઈ છે કે પૂરતા ભાવ જોઈ છે પાણી?
પૂરતા ભાવને અમારે પૂરતું પાણી જોઈએ છે, બાકી એના બે હજાર રૂપિયા અમારે નથી જોતા.
તમારું નામ શું છે?
મનસુખભાઈ,
મનસુખભાઈ, શું કામ કરો છો?
છૂટક મજૂરી.
અચ્છા, મજૂરી કામ કરો છો. એટલે આ બધાને પાણીનો પ્રશ્ન છે, તમને શું લાગે છે?
પાણીનો પ્રશ્ન તો બેન પેર વર્ષોથી જ છે, બરોબર. પણ પાણીનો પ્રશ્ન છતાંય ગૌચરમાં બહાર ગામથી આવીને જે દબાણ કર્યું છે ને, ગ્રામ પંચાયત રહીને બેઠા લખીને આપી દે છે મામલતદારને, ટીડીઓને, વિકાસ અધિકારી. ગૌચર ખાલી નથી કરતા, ગૌચર ફરતું દબાણ થાય છે. આની માટે સરકાર કોઈ જાતનું એક્શન નથી લેતી. હું ફરિયાદ કરીને દઉં છું ને, એટલે અહીંયા પંચાયત ઓફિસમાં બેઠા મારી સહી વગરનું કરીને દઈ દે છે લખીને વિકાસ અધિકારીને. અને આનું ખાસ આયોજન કરવું જોઈએ. આ ગાયું છે ને, અમારા ગામમાં ખેડૂતને આજુબાજુવાળાને એટલો ત્રાસ છે ને, સાંજે તમે બેહો ને પચાસથી સાઠ ગાયું નીકળે છે. આજુબાજુના ગામડાવાળા મૂકી જાય, રેઢિયા ઢોર રેઢિયા ઢોર. નુકસાની કેને? ખેડૂતને. પંચાયતને કાંઈ ન મળે, પંચાયત ખાલી લખીને દઈ દેવાનું. ગૌચર ફૂલ દબાણ છે અમારા ગામમાં રાજડામાં, અને મોદી સરકાર આવ્યા પછી વધારે થયો.
અચ્છા,
લ્યો, પેલા આવો બધો નહોતો દબાણ, હતો થોડો હતો. અત્યારે ગૌચરનું દબાણ એમણે રસ્તામાં આવેલું જવું હોય ને તો એ વિચાર કરવો પડે.
એટલે અમારે રાજડાની પંચાયત રહીને બેદલ છે. મારા જેવો બોલે એમ હોય ને તો એને ખોટા કેસમાં ફિટ કરવા માંગે. બાકી આ જે ગૌચર છે ને ખેડ ખેડી લે છે, એની માથે મકાન બનાવી નાખે છે, એની માથે મંદિર બનાવી નાખે, એની માથે સમાજવાડી બનાવી નાખે, એ કાંઈ કરવાનું નહીં.
એક આપણને નવી સમસ્યા વિશે પણ જાણવા મળ્યું કે રાજડા ગામમાં જે ગૌચરની જમીન છે તે દબાવી દેવામાં આવી છે. પ્રશ્ન ઉઠાવવાવાળા બહુ ઓછા લોકો હોય છે, બોલવાવાળા બહુ ઓછા લોકો હોય છે. ઘણા બધા લોકો સારું ખૂબ બોલતા હોય છે, પરંતુ સાચું બોલવાવાળા અમુક લોકો હોય છે. અને એ જ સાચાનો સાથ આપવા માટે અમે નીકળ્યા છીએ ગામે ગામની મુલાકાતે, દરેક છેવાડાના વિસ્તારે અને દરેક છેવાડાના ગામ સુધી, છેવાડાના માનવી સુધી પહોંચવા માટે. કેમ કે આપણે જોઈએ છીએ કે બહુ બધી વિકાસની વાતો તો થાય છે, પરંતુ ગામના લોકો વાસ્તવિકતાથી કેટલા ખુશ છે. મારી સાથે જોડાયેલા રહો આવા જ વધુ સમાચાર માટે. Anchor Chhaya Chauhan, B S nine T V news સાથે રાજડા ગામ. નમસ્કાર.